વિરામ બાદ આપનું બુલેટિનમાં પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ જોઈએ તો સાબરકાંઠા જિલ્લામાં પોન્ઝી સ્કીમનો રાફડો ફાટી નીકળ્યો છે, ત્યારે હિંમતનગરમાં વધુ એક પોન્ઝી સ્કીમનો એક કૌભાંડ સામે આવ્યું છે, જેમાં 6 વિરુદ્ધ ગ્રામ્ય police સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, ત્યારે 4 લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. અગાઉ પણ સાબરકાંઠામાંથી પોન્ઝી સ્કીમોના સંચાલકો વિરુદ્ધ ફરિયાદો નોંધાઈ ચૂકી છે, ત્યારે વધુ એક ફરિયાદનો તેમાં ઉમેરો થયો છે, જેમાં આરટીઓ સર્કલ પાસે ઓફિસ ધરાવતા એપી કન્સલ્ટન્સીના 6 ભાગીદારો વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય police સ્ટેશનમાં ફરિયાદ બાદ વધુ એક પોન્ઝી સ્કીમનું કૌભાંડ જિલ્લામાં ચર્ચાની એરણે આવ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધી વિવિધ 9 જેટલી પોન્ઝી સ્કીમની ફરિયાદ નોંધાઈ ચૂકી છે, ત્યારે પોલીસે પણ આ તમામ લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે એપી કન્સલ્ટન્સીના ઝડપાયેલ 4 આરોપીઓની પૂછપરછ હાથ ધરી કોર્ટમાં રજૂ કરવાની કામગીરી પણ ગ્રામ્ય પોલીસે શરૂ કરી છે.
સાબરકાંઠાના himatnagar ગ્રામ્ય police સ્ટેશનની અંદર એપી કન્સલ્ટન્સી નામની એક ફર્મની સામે મિતેશભાઈ પટેલ નાઓ દ્વારા એક ફરિયાદ નોંધ દાખલ કરવામાં આવેલ છે, જેની અંદર એપી કન્સલ્ટન્સીના મેઇન ડિરેક્ટર જે છે અનિલસિંહ અને હિતેન્દ્રસિંહ, તે લોકોએ બંને સાથે મળી અને બીજા અન્ય 4 લોકોએ મદદગારી કરીને રોકાણકારોને 10થી 12 ટકાનું મહિને વળતર આપીશું તેવી લાલચ આપી અને મોટી સંખ્યામાં લાખો રૂપિયાનું એમાં રોકાણ કરાવેલું છે. હાલ જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર ટોટલ 7 લોકોના 53 લાખ રૂપિયા જે છે તે તેની અંદર ઇન્વેસ્ટ થયા હતા, જેમાંથી 13 લાખ રૂપિયાનું વળતર શરૂઆતમાં આપવામાં આવ્યું અને ત્યારબાદ છેલ્લા 6-8 મહિનાથી તે ઓફિસ બંધ કરીને જતા રહેલ છે. અત્યાર સુધીની તપાસ મુજબ આમ આ રીતે જય માતાજી ફાઇનાન્સના નામે અને ત્યારબાદ એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા 5 વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી અને રોકાણકારોને આ રીતે જે લાલચ આપીને રોકાણ કરવામાં આવતું હતું તેમાં himatnagar ગ્રામ્ય ઉપરાંત સાબરકાંઠાના અન્ય police સ્ટેશન ખેડ બ્રહ્મા, વડાલી તથા રાજસ્થાનના પણ અમુક જગ્યાએ આ મુજબની ઓફિસો ખોલીને રોકાણકારોને લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે. તે